નમસ્કાર મિત્રો, રમેશ કૈલા ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. આજનો આપણો ટોપિક છે સવાલ અમારા જવાબ તમારા ભાગ એકસો ઇઠોતેર. જે મિત્રો અમારી ચેનલમાં નવા છે તે મિત્રોને ખાસ જણાવવાનું, આવા જ ભાગ આપણે રેગ્યુલર રાત્રે નવ વાગે અપલોડ કરીએ છીએ. જો આવા જ ભાગ તમે જોવા માંગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નોટિફિકેશન બેલ ઓન કરી દો. આ બધા જ ભાગ આપણે લાઈવ ટેસ્ટ એટલે કે પ્રીમિયરના રૂપમાં અપલોડ કરીએ છીએ અને આના આ વિડીયોના એન્ડમાં આપણે એક જેકપોટ પ્રશ્ન પૂછીએ છીએ. જેકપોટ પ્રશ્નનો સાચો જવાબ આપનારને આપણે રમેશ કૈલા તરફથી કોઈ પણ બુકમાં પચાસ ટકા ડિસ્કાઉન્ટ આપીએ છીએ. તો આ જેકપોટ પ્રશ્નનો મિત્રો લાઈવ ટેસ્ટમાં જવાબ આપવાનો હોય છે, માટે સબસ્ક્રાઈબ કરી રાત્રે નવ વાગે તમે વીડિયો જોઈ અને લાઈવ ટેસ્ટમાં જવાબ આપશો તો જ તમે જેકપોટ પ્રશ્નના વિજેતા તરીકે વેલિડ રહેશો. તો ચાલો આપણે આપણો સમય વધુ વેસ્ટ ન કરતા શરૂ કરીએ સવાલ અમારા જવાબ તમારા ભાગ એકસો ઇઠોતેર. મિત્રો, આ આવા વીડિયો જોવા માટે તમે તમારા મિત્રો સાથે પણ લિંક શેર કરજો, જેથી કરીને તમારા અને તમારા મિત્રોના કેટલા સાચા પડ્યા તે પણ કોમેન્ટ કરી શકો છો. તો ચાલો આપણે વધુ સમય ન લેતા શરૂ કરીએ આજનો આપણો પાઠ સવાલ અમારા જવાબ તમારા ભાગ એકસો ઇઠ્યોતેર. આજનો પહેલો સવાલ છે આજનો પહેલો સવાલ છે વિટામિન ડીના શોષણમાં મદદ કરે છે. નીચેનામાંથી શું વિટામિન ડીના શોષણમાં મદદ કરે છે? સોડિયમ, કેલ્શિયમ, પોટેશિયમ કે મેગ્નેશિયમ? તો આપણે બધાને ખબર હોય કે વિટામિન ડીના શોષણ માટે શેની જરૂર પડે છે? તો સાચો જવાબ આવે છે કેલ્શિયમની જરૂર પડે છે. શેની જરૂર પડે છે? કેલ્શિયમની. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. શરીરની સૌથી મોટી ગ્રંથિ કઈ છે? લીવર, સ્પ્લીન, કિડની કે બાઇલ? તો આપણા શરીરની સૌથી મોટી ગ્રંથિ કઈ છે? તો કે આપણો સાચો જવાબ આવે છે લીવર. લીવર એ આપણા શરીરની સૌથી મોટી ગ્રંથિ છે અને જેનું વજન બારસોથી સોળસો ગ્રામ હોય છે. લીવર લીવર એ બાઇલ ઉત્પન્ન કરવાનું કામ કરે છે અને લીવર એ અનિયમિત આકારની ગ્રંથિ છે જે એબડોમિનલ કેવિટીમાં આવેલી હોય છે. બાઇલ એ ફેટના પાચનમાં મદદ કરે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. નીચેના પૈકી કયું યુરિનરી ટ્રેક ઇન્ફેક્શનનું કારણ છે? સ્ટેફાઇલોકોકસ, સ્ટ્રેપ્ટોકોકસ, ન્યુમોકોકસ કે ઇકોલાય? તો સાચો જવાબ આવે છે મોટાભાગે યુરિનરી ટ્રેક ઇન્ફેક્શન માટે શું જવાબદાર હોય છે? તો સાચો જવાબ આવે છે ઈ કોલાઈ બેક્ટેરિયા મોટાભાગે યુટીઆઈ માટે જવાબદાર હોય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. વિડાલ ટેસ્ટનો ઉપયોગ નીચેના પૈકી કયા રોગના નિદાન માટે કરવામાં આવે છે? લેપ્રસી, ટાઇફોઇડ, રેબીસ કે ટીબી? તો સાચો જવાબ આવે વિડાલ ટેસ્ટનો ઉપયોગ આપણે બધાને ખબર છે કે શેના માટે કરવામાં આવે છે? તો કે ટાઇફોઇડના નિદાન માટે કરવામાં આવે છે. રેબીસમાં આપણે ખબર રેબીસનું એક અગત્યનું સાઇન છે, એમાં કોઈ ટેસ્ટ કરવાની નથી જરૂર હોતી, પણ ફોટોફોબિયા એટલે કે પ્રકાશથી ડર અને હાઇડ્રોફોબિયા એટલે પાણીથી ડર એ રેબીસનું ખૂબ જ અગત્યનું સાઇન છે. લેપ્રસીમાં સ્કિન સ્કિન બાયોપ્સી લઈને ટેસ્ટ કરવામાં આવે છે. ટીબીમાં આપને ખબર છે સ્પુટમ એએફબી કરવામાં આવે છે. આ ઉપરાંત x ray test x ray ચેસ્ટથી પણ નિદાન થઈ શકે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. જીભમાં ચેપ લાગે તેને શું કહેવાય? હેલિટોસિસ, કેન્થસ, ગ્લા ગ્લોસાઇટિસ કે જિન્જીવાઇટિસ? તો અગાઉ પણ આ પ્રશ્ન આવી ગયો છે. જીભમાં ચેપ લાગે તેને શું કહેવાય? તો સાચો જવાબ આવે છે ગ્લોસાઇટિસ કહેવામાં આવે છે. જિન્જીવાઇટિસ એટલે શું? તો જિન્જીવાઇટિસ એટલે પેઢામાં ચેપ લાગવો, તેને જિન્જીવાઇટિસ કહેવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. નીચેનામાંથી કયું મેક્રોન્યુટ્રિયન્ટ છે? મેક્રો અને માઇક્રોન્યુટ્રિયન્ટ વિશેનો પહેલાં સ્વભાવ સમજાવી દઉં. મેક્રોન્યુટ્રિયન્ટ એટલે કે જે ન્યુટ્રિયન્ટ એવા કે જેની આપણા શરીરમાં વધારે જરૂર હોય તેને મેક્રો કહેવાય અને જેની આપણા શરીરમાં ઓછી જરૂર હોય તેને માઇક્રોન્યુટ્રિયન્ટ કહેવામાં આવે. તો હવે આપણે બધાને જવાબ આવડી ગયો હશે. મેક્રોન્યુટ્રિયન્ટ પૂછ્યું છે એટલા માટે સાચો જવાબ આવે છે protein. Vitamin C, vitamin D અને ઝીંક એ બધાની આપણે ઓછી પ્રમાણમાં જરૂર હોય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. નીચેનામાંથી કયું કેન્સર નથી? કાર્સિનોમા, સાર્કોનોમા, લ્યુકોમિયા કે ગ્લુકોમા? તો સાચો જવાબ આવે કયો કેન્સરનો પ્રકાર નથી? તો સાચો જવાબ આવે ગ્લુકોમા એ કેન્સરનો પ્રકાર નથી. ગ્લુકોમા એ આંખનો એક ડિઝીઝ છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે નીચેના પૈકી કયું લાંબુ હાડકું નથી? લોંગ બોન નથી એવું પૂછ્યું છે. હ્યુમરસ, વર્ટિબ્રા, ટીબિયા કે ફીમર? તો આપણે ના ઓપ્શન જોઈને જ એકદમ ઇઝી ક્વેશ્ચન છે કે વર્ટિબ્રા એ અનિયમિત આકારનો એ લોંગ બોન નથી. હ્યુમરસ, ટીબિયા અને ફીમર એ બધા જ લોંગ બોનના પ્રકાર છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. મિડ ડે મિલ પ્રોગ્રામ કઈ સાલમાં શરૂ થયો હતો? ઓગણીસો એકસાઠ, ઓગણીસો પંચાણું, ઓગણીસો સાઠ કે બે હજાર એક? તો મિડ ડે પ્રોગ્રામ કઈ સાલમાં શરૂ થયો હતો? તો સાચો જવાબ આવે ઓગણીસો એકસાઠમાં થયો હતો. મિડ ડે મિલ પ્રોગ્રામને બીજું શું કહે છે આ ખાસ પૂછાય છે. તો એને સ્કૂલ લંચ પ્રોગ્રામ તરીકે પણ ઓળખવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. બ્રીચ પ્રેઝન્ટેશન હોય ત્યારે ફિટસનો કયો ભાગ ફીલ થાય છે? સેક્રમ, મેન્ટમ, ઓક્સિપુટ કે એક્રોમિયલ પ્રોસેસ? તો બ્રીચ પ્રેઝન્ટેશન હોય ત્યારે ફિટસનો કયો ભાગ ફીલ થાય છે? તો સેક્રમનો ભાગ ફીલ થાય છે. મેન્ટમ, ઓક્સિપુટ અને એક્રોમિયલ પ્રોસેસ છે એ કયા પ્રેઝન્ટેશનમાં ફીલ થાય છે તે તમારે મને કોમેન્ટ કરી કોમેન્ટ બોક્સમાં જણાવવાનું છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ તે પહેલાં એક અગત્યની જાહેરાત મિત્રો, કે આ બધા જ ક્વેશ્ચન અમારી જુદી જુદી બુક માસ્ટર માઇન્ડ એમપીડબલ્યુ એ માસ્ટર માઇન્ડ એમસીક્યુમાંથી લેવામાં આવેલા છે, જેની ત્રણ એડિશન છે. Master mind M C Q for A N M F H W, master mind M C Q premium જે સ્ટાફ નર્સ અથવા નર્સિંગ ટ્યુટર માટે હોય, અને master mind M C Q for M P W S I.
જો આ આ બુક્સ ખરીદવા માંગતા હોય તો તમે અમારા number nine six zero one four zero nine eight seven six પર કોન્ટેક્ટ કરી શકો અથવા તો મીશો પરથી પણ ખરીદી શકો છો. આ ઉપરાંત તમને A N M first year, A N M second year, G N M first year, G N M second યરની books પણ મળી જશે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, કયા બેક્ટેરિયા બેની જોડના જોડના સ્વરૂપમાં હોય છે? ગોનોકોકાઈ, સ્ટ્રેપ્ટોકોકાઈ, મોનોકોકાઈ કે ડિપ્લોકોકાઈ? તો કયા બેક્ટેરિયા બેની જોડના સ્વરૂપમાં હોય છે? તો આપણે નામ ઉપરથી ખબર પડી જાય કે મોનોકોકાઈ એટલે એક સ્વરૂપમાં હોય, ડિપ્લોકોકાઈ એ બેની જોડીમાં હોય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, પ્રી એક્લેમ્સિયાનું બાયોકેમિકલ માર્કર ખાલી જગ્યા છે. Serum creatinine, serum uric acid, proteinuria કે સીરમ સોડિયમ? તો પ્રી એક્લેમ્સિયાનું બાયોકેમિકલ માર્કર કયું છે? તો આપને ખબર છે કે પ્રોટીન યુરિયા એ પ્રી એક્લેમ્સિયાનું બાયોકેમિકલ માર્કર છે. યુરિનમાં પ્રોટીન પ્રેઝન્ટ હોય તો એ પ્રી એક્લેમ્સિયાનું એક સાઇન છે. આ ઉપરાંત બીજા બે કયા સાઇન છે? તો કે હાઇપરટેન્શન, બીપી થોડુંક વધારે હોય, one ninety by one forty હોય, sorry one forty by ninety હોય તો એ પણ એક પ્રી એક્લેમ્સિયાનું સાઇન છે. પ્રોટીન યુરિયા અને હાઇપરટેન્શન એ પ્રી એક્લેમ્સિયાના સાઇન છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, સિઝોફ્રેનિયા શાનો ડિસઓર્ડર છે? પરસેપ્શન, થિંકિંગ, મૂડ કે થોટ? આ ઘણી વખત કન્ફ્યુઝન કરી નાખે છે કે સિઝોફ્રેનિયા શાનો ડિસઓર્ડર છે? પરસેપ્શનનો છે, થિંકિંગનો છે, મૂડનો છે કે થોટનો છે? મિત્રો, એએનએમ સ્ટુડન્ટ માટે પણ આ ક્વેશ્ચન અગત્યનો છે, કારણ કે સિઝોફ્રેનિયા એએનએમમાં પણ આવે છે અને એ મૂડનો ડિસઓર્ડર નથી. ડિપ્રેશન અને મેનિયા છે એ મૂડનો ડિસઓર્ડર છે, જ્યારે ઇલ્યુઝન, ઇલ્યુઝન એ બધા પરસેપ્શનના ડિસઓર્ડર છે, પણ જે સિઝોફ્રેનિયા છે એ થિંકિંગ ડિસઓર્ડર છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, ભયાનક દ્રશ્ય જોવાને કારણે થતા શોકને ખાલી જગ્યા કહેવાય. વાઝોવેગલ, હાઇપોવોલેમિક, એ અને બી બંને કે એક પણ નહીં? તો સાચો જવાબ આવે, જ્યારે તમે કોઈ ભયાનક દ્રશ્ય જોવો અને એને કારણે જો કોઈ શોક લાગે તો એને હાઈ વાઝોવેગલ શોક કહેવામાં આવે છે. હાઇપોવોલેમિક શોક એટલે શું? જ્યારે બ્લડ શુગર લેવલ નોર્મલ કરતાં ઘટી, સોરી, બ્લડ પ્રેશર નોર્મલ કરતાં ઘટી જાય અને એને કારણે જ્યારે વ્યક્તિ શોકમાં જાય તો એને હાઇપોવોલેમિક શોક કહેવાય છે. ખાસ કરીને એક્સિડેન્ટલ ઇન્જુરીને કારણે બ્લડ લોસ થાય ત્યારે હાઇપોવોલેમિક શોક જોવા મળે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, વધુ પડતા ફ્લોરાઇડવાળા પાણીનો ઉપયોગ કયા ભાગને નુકસાન કરે છે? આપને બધાને ખબર હોય કે ફ્લોરાઇડવાળું પાણી પી તો શું નુકસાન થાય? આ દાંત, આંખ, કાન કે ચામડી? તો સાચો જવાબ આપે દાંતને નુકસાન કરે છે.
આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, ધનુરની રસી કેવા પ્રકારની રસી છે? Live vaccine, kill vaccine, combined vaccine કે ટોક્સોઇડ વેક્સિન? તો ધનુરની રસી કેવા પ્રકારની વેક્સિન છે? તો ટોક્સોઇડ પ્રકારની વેક્સિન છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, સ્કાલ્ડ એટલે શું? સૂકી ગરમીથી થતું બર્ન્સ, ઘર્ષણથી થતું બર્ન્સ, ભીની ગરમીથી થતું બર્ન્સ કે એક પણ નહીં? તો સ્કાલ્ડ એટલે શું? તો સાચો જવાબ આવે છે ભીની ગરમીથી થતું બર્ન્સ. ભીની ગરમી એટલે ગરમ પાણી આપણા ઉપર પડે અને આપણે દાજી જાય તો એને સ્કાલ્ડ કહેવામાં આવે છે. સૂકી ગરમી એટલે ગેસ ઉપર આપણે અડી જાય અને ગેસની જે જવાળા હોય અથવા તો કોલસો સળગતો હોય એને અડી જાય તો એ સૂકી ગરમી કહેવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, સામાન્ય રીતે તંદુરસ્ત વ્યક્તિનો બીએમઆઈ કેટલો હોય તો નોર્મલ કહી શકાય? આપણો બીએમઆઈ બીએમઆઈ એટલે કે બોડી માસ ઇન્ડેક્સ, ત્રીસ કરતાં ઓછો, અઢાર પોઈન્ટ પાંચથી પચીસ, વીસ કરતાં વધારે કે ત્રીસ કરતાં વધારે? તો બીએમઆઈ કેટલો હોય તો નોર્મલ કહેવાય? તો કે અઢાર પોઈન્ટ પાંચથી પચીસની વચ્ચે હોય તો એ રેન્જને નોર્મલ રેન્જ તરીકે કન્સિડર કરવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, બોનના બે કરતાં વધુ ટુકડા થાય તો કયા પ્રકારનું ફ્રેક્ચર કહેવાય છે? ઇન્ડ્યુસ્ડ, ઇમ્પેક્ટ, પેથોલોજીકલ કે કમ્યુનિકેટેડ? ઇન્ડ્યુસ્ડ એટલે શું? તો કે કોઈ માનવ સર્જિત ભૂલને કારણે જે ફ્રેક્ચર થાય તેને ઇન્ડ્યુસ્ડ ફ્રેક્ચર કહેવાય. ઇમ્પેક્ટ એટલે કે ફ્રેક્ચર થયું હોય પરંતુ આપણે અંદર જ બોન રહી ગયું હોય તો એને ઇમ્પેક્ટ કહેવાય. પેથોલોજીકલ એટલે મોટી ઉંમરના કારણે બોનમાં કેલ્શિયમની ઘટી જાય અને એને કારણે જે બોન નબળા પડી જાય અને ફ્રેક્ચર થાય તો એને પેથોલોજીકલ કહેવાય. બોનના બે કરતાં વધુ ટુકડા થઈ જાય તો એને કોમ્યુનિકેટેડ ફ્રેક્ચર કહેવામાં આવે છે. મિત્રો, તમે વચ્ચેથી વિડીયો જોવાનું શરૂ કર્યું હોય તો ફરીથી પૂરો વિડીયો જોઈ શકો છો. અને આજનો નેક્સ્ટ અને લાસ્ટ ક્વેશ્ચન અને એના પછી આપણે જેકપોટ પ્રશ્ન જોઈશું. જેકપોટ પ્રશ્નનો જવાબ અને કાલે જો કોઈ જેકપોટ પ્રશ્નનો જવાબ આપ્યો હોય તો તે વિજેતા થયા છે કે નહીં તે ખાસ જોજો. જે પહેલા જવાબ આપશે તે વિજેતા થશે. આજનો નેક્સ્ટ અને last question, breast feeding week કયા મહિનામાં ઉજવાય છે? ઓગસ્ટ, જુલાઈ, જૂન કે સપ્ટેમ્બર? તો આપણે બધાને આવડે કે ઓગસ્ટે બ્રેસ્ટ ફીડિંગ વીક ઉજવવામાં આવે છે. ઓગસ્ટનું પહેલું અઠવાડિયું બ્રેસ્ટ ફીડિંગ વીક તરીકે ઉજવવામાં આવે છે. આ હતા મિત્રો સવાલ અમારા જવાબ તમારાના વીસ ક્વેશ્ચન. વિડીયો કેવો લાગ્યો તે તમે કોમેન્ટ બોક્સમાં જરૂર કોમેન્ટ કરજો. જો તમે કોઈ સ્પેસિફિક ટોપિક ઉપર વિડીયો ઈચ્છતા હો તો તેની પણ કોમેન્ટ કરજો. જો વધુ કોમેન્ટ આવશે તો શ્યોર અમે એ ટોપિક ઉપર વિડીયો બનાવશું. જો તમે બધા જ કોઈ સ્કૂલમાંથી હોય અને જો કોઈ સ્પેસિફિક ટોપિક ઉપર વિડીયો જોવા માગતો હોય તો તમારા મિત્રો પાસે પણ એ વિષયની લગતી કોમેન્ટ કરાવો. આજનો જેકપોટ પ્રશ્ન જોઈએ તે પહેલાં આપણે જોઈએ કાલનો જેકપોટ પ્રશ્નનો સાચો જવાબ હતો જેપી નડ્ડા સાહેબ હતા, જે હાલના આપણા હેલ્થ મિનિસ્ટર છે. અને જે જેકપોટ પ્રશ્નનો સાચો જવાબ આપનાર વિજેતા હતા ધાની નંદાણીયા. ધાની નંદાણીયા બેન, તમે અમારા number nine six zero one four zero nine eight seven six પર કોન્ટેક કરી શકો છો. અને આજનો જેકપોટ પ્રશ્ન છે, બે હજાર ત્રેવીસનું નોબલ પ્રાઇઝ હેલ્થ માટેનું આમાં આવશે, મેડિસિનનું નોબલ પ્રાઇઝ કોને મળેલ હતું? બે હજાર ત્રેવીસનું મેડિસિન માટેનું નોબલ પ્રાઇઝ કોને મળેલ હતું? આ હતા સવાલ, અમારા જવાબ તમારાના વીસ ક્વેશ્ચન. વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર જરૂર કરજો. આવા જ વિડીયો જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં મેળવવા માટે અમારા number nine six zero one four zero nine eight seven six પર જોઈન કેરટેલ લખીને મોકલી શકો છો. પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ માસ્ટર માઇન્ડ એજ્યુ ડાઉનલોડ કરી શકો છો, જેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. જો તમે હેલ્થની તૈયારી કરતું કોઈ ગ્રુપ ધરાવવા માંગતા હોય તો અમારા નંબરને એડ કરી શકો છો અને અમારા બધા જ વિડીયોની પીડીએફ ફાઇલ મેળવવા માટે તમે અમારા નંબર પર શેર પીડીએફ લખીને મોકલી શકો છો. Thank you. ફરી મળીશું કાલે રાત્રે નવ વાગે આવા જ નવા વીસ ક્વેશ્ચન સાથે. ત્યાં સુધી bye bye, take care, good night.